હેલો.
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 હા બોલો.
સાંજે ફોન.
હા.
એ ભાઈ બોલું.
કોણ બોલો?
સાંજે ફોન નતો કર્યો બપોરે?
હા હા બોલો બોલો બોલો.
આપણે ઓડિયો બનાવતો ને શાદી માટે.
હા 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 બોલો બોલો.
ત્યાં તો ચાલુ રાતે?
શું?
રાતે ચાલુ છે આપણે શાદી માટે ઓડિયો બનાવતો.
હા ચાલુ જ છે, બોલો બોલો. હાલો. ક્યાં ગામથી બોલો?
હા, એટલે આ વિડીયો ઓડિયો કઈ આવશે? કાલે સવારે મૂકશો?
કાલે સાંજે.
કાલે આવી જશે?
હા કાલે સાંજે.
એટલે યુટ્યુબમાં આવી જશે?
હા કાલે સાંજે યુટ્યુબમાં આવે.
હા, તો હું ઊંઝા ગામથી બોલું.
ક્યાં ગામથી બોલો?
ઊંઝા ગામ.
ઉજ્જા?
ઊંઝા, જિલ્લો મહેસાણા.
શું ગામ?
તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
ઊંઝા.
તાલુકો ઊંઝા.
તાલુકો ઊંઝા,
જિલ્લો મહેસાણા.
જિલ્લો મહેસાણા.
મહેસાણા.
હમ એક જ ગામ કયું કીધું તમે? પહેલાથી બોલો.
ગામ ઊંઝા.
ગામ ઊંઝા.
ગામ ઊંઝા.
ઊંઝા ઊંઝા ને?
હા, જિલ્લો મહેસાણા.
જિલ્લો મહેસાણા.
હા.
હમ નામ શું છે તમારું?
નામ પટેલ મિકીર કુમાર.
શું?
પટેલ મિકીર.
પટેલ
મિકીર.
નીતિશ.
મિકીર, M I K I N.
હા સારું.
મી મી
મિતિલ.
મી નહીં, મ મ.
મિતિલ.
મી ક કબૂતરનો.
મિકેલ.
મિકીર.
મિકીર ને?
મિકીર.
હા.
ત્રણ અક્ષરનો.
હમ સારું. શું કામ શું કરો છો?
હું પ્રાઇવેટ જોબ કરું.
પ્રાઇવેટ જોબ કરો છો?
હમ.
હમ કેટલો પગાર છે તમારો?
મારા વીસ હજાર પગાર.
વીસ પગાર, વીસ હજાર. હમ પરિવારમાં?
પરિવારમાં હું, ફાધર, મધર.
ફાધર ઓર મધર.
હમ.
હમ પેલા લગ્ન થઈ ગયા હતા?
ના.
હમ કેટલી ઉંમર છે તમારી?
મારા બત્રીસ વર્ષ. ચાર ચાર ઓગણીસો ત્રાણું.
હમ બત્રીસ વર્ષ. એવું છે. જમીન બમીન છે?
જમીન છે ને, અઢી વીઘા.
અઢી વીઘા જમીન છે.
હા, પણ કોઈ વાવતું નહીં.
હમ ભાઈઓ કેટલા?
પડી છે. ભાઈઓ મારા મારે તો કોઈ ભાઈ નહીં.
હમ એક તમે જ છો?
અમે પોતે જ.
તમે એક જ છો ને?
હા, હું એક જ.
હમ પપ્પા હે, મમ્મી હે?
પપ્પા, મમ્મી બધા છે.
હમ હમ. જમીન જમીન અઢી વીઘા, બરાબર ને?
હમ.
હમ. પોતાના મકાન?
પોતાનું મકાન.
હમ. એટલે કાયમી માટે આપણે છે કંપનીમાં જોબ? કેટલોક સમય કેટલોક સમય છે નોકરી કરો?
હા હા. હું એક વર્ષથી.
એક વર્ષ ત્યાં નોકરી કરો છો એક જ કંપનીમાં?
હા.
હમ. એટલે કઈ રીતનું તમને કઈ રીતે પગાર આપે ત્યાં કંપનીમાં?
પગાર તો રોજ જેમ થતું હોય એમ આવે. રોકડા.
તો તો એટલે રોકડા આપે તે તમારે ખાતામાં આવે છે?
રોકડા રોકડા. રોકડા.
રોકડા આવે છે.
હમ.
એવું છે. હમ. બીજું સાઈડમાં શું ધંધો છે?
સાઈડમાં મારા ફાધર કેટરિંગનું કરે.
હમ. તમારા પપ્પા છે ખેતીનું કરે?
Catering catering.
હમ.
Tiffin.
ટિફિનનું કરે છે.
હમ.
હમ. કયા સમાજમાં જોઈએ તમારે?
મારે તો કોઈ પણ સમાજ ચાલે, પણ છોકરી સારી હોવી જોઈએ, એકદમ ચોદવી ના હોવી જોઈએ, સીધી,
હમ. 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 હમ.
સાદી અને સિમ્પલ.
સાદી ને સિમ્પલ જોઈએ, બરાબર ને?
હમ.
એટલે ગમે એ સમાજમાં ચાલે ને તમારે?
ગમે એ સમાજમાં ચાલે, પણ બહુ હાઈ ફાઈ ના હોવી જોઈએ.
હા, એ તો બરાબર છે. એટલે સમજી લો કે તમારે પ્રમાણે હોવી જોઈએ.
હા, એટલે આપણે આવું દહેજ લેતી દેતી કરવાની નહીં, દહેજ માગવી ના જોઈએ, આપણે આલવાનું નહીં.
હમ. કેમ?
હા.
શું કીધું તમે?
દહેજ પ્રથા નહીં ચાલતી અત્યારે?
હા હા હા.
છોકરા છોડી વાળા પાંચ લાખ આલે ને આ તે.
હમ હમ. તો અત્યારે તો સાહેબ ચાલે જ છે ને. હે?
હા, એ તો દલાલો કરે.
દલાલની વાત નથી, હવે કહેવાનું એવું છે કે સાહેબ તમારે કોઈ બી સમાજમાં કામ કરો, હવે હા પાડે છે તો સમાજવાળા સામે કાયદેસર લગ્ન કરી દેશે તમારા.
હમ. હા, એ તો વાંધો નહીં.
તો તમારે નહીં લગ્ન કરે છે તે પચાસ હજાર તો વીસ હજાર ત્રીસ હજાર દેના દેવા પડે એ તો દેવા જ પડે ને.
એ તો હા, એ એટલા તો આલીએ, પણ આ તો પાંચ પાંચ લાખ માગે એટલે.
હા. ના, પાંચ લાખ ના હોય પણ સમજી લે તે લગ્ન થાય તમારા આમ સામેવાળા વ્યક્તિ હોય, ખર્ચો કરવો પડે.
હમ. હમ, આપડે તો કરીએ ખર્ચો, એટલો તો કરીએ લગ્નનો ખર્ચો, જમણવાનો ખર્ચો, પણ આ તો મારા બેટા પાંચ પાંચ લાખ માગે એ તો.
હા હા. ના, પાંચ પાંચ લાખ રૂપિયા તો ના હોય.
હમ.
હમ. તમા
હા, હું એવું ચાલુ એવું ચાલે અત્યારે.
ના, એવું ના એવું ના ચાલે.
બધા
અમારે અમદાવાદમાં એવું કઈ નથી. અમારે તો બે દીકરા દીકરીના લગ્ન થયા છે અહીંયા અમદાવાદમાં.
બધા ના હોય, કોક અમારા ઊંઝામાં ઘણા ઘણા એવું થયું.
ના ના, અમારે તો અમદાવાદમાં એવું છે સાહેબ, જો દીકરી દીકરાના લગ્ન થાય છે તો વીસ પચીસ હજાર રૂપિયા માગે છે સામેવાળા, એને મમ્મી પપ્પા તો આપવા પડે.
હા, એ તો તો આજે કેટલા અંદાજ કેટલા માગે?
બરાબર. હા,
અંદાજો?
અંદાજે વીસ પચીસ હજાર રૂપિયા માગે છે. એનો સમાજ હોય તો મારું હા મારું કહેવાનું મારું કહેવાનું શું છે કે સમજ લો તમે પસંદ આવ્યા, તમને કોન્ટેક નંબર નાખ્યો, તમને ફોન કર્યો, તમારી ઘરે આવે, જોવા આવે, કપડાં લતા જોઈએ, શું છે હું ભાઈ કામ.
હા, એટલા તો એટલા તો આપણે હાલવા તૈયાર છીએ. હમ હમ હા. હમ એટલે આ ઓડિયો મૂકીએ તો આમાં ઘણાનું એ થયું.
હા હા, ઘણીનું થઈ ગયું, પચાસ ટકાનું થઈ ગયું સાહેબ.
ના હોય.
હા, કેમ?
એવો વિડીયો
હમ
વિડીયો એવો એવો એ રીતના મૂકો નહીં.
હમ
હમ બોલો પછી આગળ.
હા, શું?
કોઈ ઇન્ફોર્મેશન? ઇન્ફોર્મેશન કોઈ આવ્યું હોય તો?
કેમ
એટલે કોઈ માહિતી મને પૂછવું હોય તો?
શું પૂછવાનું?
માહિતી કોઈ પૂછવાનું નહીં?
નહીં નહીં નહીં, કોઈ પૂછવાનું નહીં.
હા, પછી?
મારું કહેવાનું એવું છે તે સાહેબ, જો તમે લગ્ન કર્યા, હા પડે, છોકરીવાળા ફોન કરે તમને, બરાબર?
હા, એ તો વાંધો નહીં, આપણે તૈયારી કોઈ પણ સમાજમાં.
હા, પણ તૈયારી છે, તમારી ઘરે જોવા આવે, એકબીજાને તમારો સમાજ હોય એનો સમાજ હોય, એકબીજા બેઠક કરે કે છોકરો સારો છે, બરાબર?
પણ
આ રીતના લગ્ન કરે કાયદેસર, અને કાયમની આપણે આવક જાવક તમારી ચાલુ રહે.
હમ હમ
તમારા સમાજ સમાજમાં જે રીતનું થાય ને આ રીતનું સમાજમાં આવા આવી રીતે લગ્ન થાય,
હમ
બરાબર છે? આ રીતની પ્રથા ચાલે છે.
હા, એટલે તમે એટલે આ તમે તમે જ મેરેજ કરી આલો કે તમે ખાલી ઓડિયો?
અને એવું લાગે એવું લાગે તો હા હા અમે હા અમે જ મેરેજ કરી રહ્યા છીએ.
એવું છે. હા, એમ કીધું તમે હા યુટ્યુબ પર મૂકો એટલે.
હમ હા, યુટ્યુબમાં મૂકે એટલે અમે જ લગ્ન કરીએ. કહેવાનું એવું છે કે ભાઈ કોન્ટેક અમને કરવો પડે, તમારો નંબર અમે નાખીએ,
એવું. હા
પછી તમારે અમને કોન્ટેક કરવો પડે, છોકરીવાળા ફોન કરે તમને.
હા, તો કોન્ટેક કરીશું, તમારા નંબર સેવ કરી દઈશું.
હા, એટલા માટે. હા, એટલે અમને કોન્ટેક કરવો પડે તમારે, તે આ છોકરીવાળાએ ફોન કર્યો છે, આ રીતના વ્યક્તિ છે, આ રીતના માણસો છે, તો આ રીતનું તમારે છે ને ભાઈ અમને કોન્ટેક કરવો પડે.
હા,
પછી કોન્ટેક ના કરો, તમે સમજી લ્યો એકબીજા, અને પછી પા બે કે ત્રણ લાખ રૂપિયા લઈને વહી જાય, પાછળથી તમે વાત કરો તો.
એ તમે તમે હા હા, એ તો તમને જણાવી દઈશું, પણ આ તો શું તમે ચેક કરી દો ને તે એ પ્રમાણે.
હા, મારું કહેવાનું છે, બીજું કઈ બોલો બીજું.
હમ કોઈ ખોટું સાચું નહીં એવું છે.
હમ આ રીતનું સારું, જો આ રીતનું અમારે ચાલુ છે યુટ્યુબમાં.
વાંધો નહીં.
હમ
બીજું કોઈ પૂછવાનું હોય તો પૂછો.
નહીં, એટલે સમજો, ગામનું નામ બોલી જાઓ પેલા એક એક ફેરે.
મારા ગામનું નામ તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
એ તો તાલુકો બોલ્યો, આ બોલ્યા, અને
હા હા, ગામ જ છે ઊંઝા.
તમારું ગામ ઊંઝા.
ઊંઝા, પ્રોપર ઊંઝા.
હા, અને તમારું નામ?
મારું નામ પટેલ મિકીર કુમાર હસમુખભાઈ.
નીતિન કુમાર.
મિકીર મિકીર.
નિખિલ.
મિકીર.
નિકીર.
હા.
નિકીર કુમાર.
હસમુખભાઈ.
અશોકભાઈ.
હસમુખભાઈ.
અશોકભાઈ.
હસમુખ.
હસમુખભાઈ.
હમ.
પટેલ.
પટેલ. બેતાલીસ સમાજ.
બરાબર ને? ક્યાં સમાજ?
બેતાલીસ સમાજ. બેતાલીસ સમાજ.
ઠીક, સારું. હાલો હાલો, એ તમારું નામ લખાઈ ગયું, બરાબર?
હમ.
એટલે તમારો ફોટો મોકલી દેજો સારો એવો.
ફોટો આ નંબર પર મોકલું અને કયા નંબર ઉપર આવશે?
હા,
કયો નંબર આ વિડીયો?
આ વોટ્સઅપ નંબર છે, આ નંબર ઉપર જ મૂકી દેજો.
એ નહીં, મારો નંબર, વિડીયો નંબર.
હમ તમારો નંબર તમને આપી દઈશ, તમારા વોટ્સઅપમાં નાખી દઈશ. ઓડિયો.
એવું છે.
હા, મારું નામ હરેશભાઈ.
તમારું નામ શું? હમ, અમદાવાદથી બોલો ને?
હા, અમદાવાદથી સરખેજ. બરાબર હો.
હા, વાંધો નહીં, વાંધો નહીં, મોકલી દો.
એ એ સારું, ફોટો મોકલો તમારો.
હા હા.
એ સારું.